બાય. આ છે મારા મોટા ભાઈની પાટલા હાહુ. આ શીલુ છે અને આ નથી ઓળખાતી કોણ છે. અને આ છે દીપુ ગાંડી, આ નથી ઓળખાતા. આ બધા. હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? બધા મજામાં છો? ફરીથી નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. આજે આપણે આવી ગયા છીએ રાજકોટની અંદર. આજે મારા ભત્રીજાના લગ્ન છે 3/3/12 ને આજે તમે જોઈ છો તે કિંગ પાર્ટી પ્લોટ છે. તો તમને બતાવું કેવો છે આ કિંગ પાર્ટી પ્લોટ. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તમને બતાવું કિંગ પાર્ટી પ્લોટ આગળ આગળ કેવું છે એ તમને આ વિડીયોની અંદર શેર કરીશ. તો ખાસ વિડીયોની અંદર બન્યા રહેજો.
નથી આવ્યો તો હવે અહીંથી લઈ લઈએ.
જે વાપરતા હોય કહેતા હોય ને તો તો સારું કહેવાય, ખબર તો પડે બધાને. હાય બાય. આ છે મારા મોટા ભાઈની પાટલા હાહુ. આ શીલુ છે અને આ નથી ઓળખાતી કોણ છે. અને આ છે દીપુ ગાંડી, આ નથી ઓળખાતા. આ બધો સ્ટાફ સુરતથી આવેલો છે, આ બધા સુરતથી આવેલા છે. કાથી? આ ફોઈના છોકરા, આ મોટા બેન સુરતથી આવેલા. આ તમારી પોયરી હે? હે કારે છે ઈ? સુરતમાં રહીએ? બારડોલી, પર્વત પાટિયા રહીએ. આ પર્વત પાટિયા રહીએ. તાર નામ શું છે? આ છે ને આ સુમન બાપા લાઇટકી. તો આ છે રાજકોટની કિંગ પાર્ટી પ્લોટ. આ તમે શકો છો, હજી સવારનો કાર્યક્રમ ચાલુ છે ને આ બધા જો ફોટોગ્રાફી કરે છે લેડીઝ બધા. તો આ શું પ્રોગ્રામ થશે એ બધું તમને હું વિડીયોમાં બતાવીશ, તો વિડીયો ખાસ બન્યા રહેજો.
તથા વિષ્ણુ નક્ષત્રં વિષ્ણુરેવ ચ યોગશ્ચ કર્ણશ્ચૈવ સર્વવિષ્ણુમયં જગत्. ત્રણ વખત બોલજો. વિષ્ણવે નમઃ.
આમ આવી ગયો.
વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ. વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાત્ દંડકારણ્યે આર્યાવર્તાંતર્ગતઃ સૌરાષ્ટ્રઃ પ્રદેશાંતર્ગતઃ રાજકોટ મહાનગરાંતર્ગતઃ એવં ગૃહગણવિશેષેણ વિશિષ્ટાયાं મહાશોકાપુનિયા પવિતરઃ માસાનાमुत्તમોત્તમે માસે વિક્રમસંવતઃ વ્યચારः યજ્ઞાશિનઃ માર્ગશિષમાસે સુપ્તેः શુક્લપક્ષે તૃતીયાયાं તિથયः વારશ્રેષ્ઠસ્મિन् દિને ભૌમવાસરાન્વિતાયાं મહ એવં મહ મૂળનક્ષત્રે આશ્રિતે ચંદ્રમા વૃશ્ચિકરાશિતે સૂર્યે હેમંત ઋતુઃ દક્ષિણાયન ક્રોધિ સંવત્સરઃ કાલયુક્ત ઉત્તર સંવત્સર એવં ઉત્પન્નો અહમ શુભ મુહૂર્તે સ્થાપન પૂજન મંડપા રોપણ કર્મ દેશ કાલ પાક દ્રવ્ય શ્રદ્ધા અનુસારેણ અહં સમર્પયામિ. ચ શર્કરાન્વિतं પંચામૃतं મયા મિત્રો નમઃ. મિલિત પંચામૃત સ્નાન દ્રવનું શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. ગણ ગણપતये નમઃ. બ્રહ્મણે સમર્પયામિ. બે વખત જલ પધરાવો. શુદ્ધોદક સ્નાनं સમર્પયામિ. શુદ્ધમ્યં શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભગદાવાસોસ્મરે નિત્યમાયુકામાર્થસિદ્ધયં જપેદ ગણપતિ સ્તોત્રં સર્વમાસે ફलं લભેत् સંવત્સરેણ સિદ્ધિં ચ. ઓમ બ્રહ્મજજ્ઞાनं પ્રથમં પુરસાદ્વિધીમતઃ સુરજો વેન આવહ સપૃજ્ઞાયુપમા અમી વિષ્ણુદેવનું સ્મરણ કરવાનું. અનાદિ નિધિનો દેવ શંખચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષપ્રદો ભવ. ઓમ ભૂર્ભુવસ્વ પિતૃનારાયણાય નમઃ. અભિષેક સ્નાनं સમર્પયામિ.
નવડાવીને પછી એમાં ને એમાં ન બેસાડતા પાછા.
ઓમ મહાશ્વેતાશ્વેતક્ષોરુણસ્તે રુદ્રાય પશુપતયે કર્ણાયામા અવલિપ્તા રૌદ્રા નવો રૂપાઃ પર્જન્યાઃ.
ચાલુ ચાલુ નથી રાખ્યો ને?
ના ના.
ચાલુ છે.
એક કૃપાલને મોકલો અહીંયા.
જોયું ને ગીત ઉપાડ્યા. ગુલાબ છે આ ગુલાબ. આ મુકેશભાઈ છે. આ ગુલાબ. ગાડી કેમ બતાવે?
નજર પહેલા સામે જ રાખજો તમે દીદી સામે રાખો.
તને તો ફાવે હો.
આપણે ખાલી ફૂલ લગે.